અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Surat શહેરને નશામુક્ત બનાવવા માટે પોલીસ કમિશનરના નેતૃત્વમાં ચાલી રહેલા No Drug in Surat mega ઓપરેશનને મોટી સફળતા મળી છે. ચોક બજાર, પાલ અને સચિન જીઆઈડીસી વિસ્તારમાંથી લાખો રૂપિયાના હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે કુલ દસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં રેસ્ટોરન્ટના ધંધાર્થી, ટેક્સટાઇલ માર્કેટમાં કર્મચારીઓ અને અભ્યાસ કરતા વિદ્યાર્થી સામેલ છે. ચોક બજાર સર્વેલન્સ ટીમે સિંગણપોર રોડ પર આવેલા જગજીવનનગરમાં ગોલ્ડન ઝોન પાન માવાની દુકાન પર દરોડો પાડ્યો હતો. અહીંથી પોલીસે દુકાનદાર જીતુભાઈ નાગજીભાઈ ધામેલિયાને રંગે હાથ ઝડપી પાડ્યા. જીતુભાઈ પાસેથી ત્રેવીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો, જેની બજાર કિંમત રૂપિયા ઓગણસિત્તેર હજાર આંકવામાં આવી છે. પોલીસે કુલ એક લાખ ઓગણીસ હજાર સોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ડ્રગ્સના વેપલાનું બીજું નેટવર્ક પાલ વિસ્તારના ગૌરવપથ રોડ પરની હાઈફાઈ બિલ્ડિંગમાંથી ઝડપાયું. પાલ પોલીસ સ્ટેશનની ટીમને બાતમી મળી હતી કે સાંત્વન સર્કલ પાસેની ઇવોક બિલ્ડિંગના બીજા માળે આવેલી દુકાન નંબર બસો તેર ખાતેથી ગાંજાનું વેચાણ થઈ રહ્યું છે. પોલીસે દરોડો પાડી ગાંજો વેચનાર મુખ્ય આરોપી ધરમરાજ ભરતભાઈ જગડ સહિત ગાંજાની ખરીદી કરવા આવેલ અન્ય છ યુવાનોને ઝડપી પાડ્યા. ત્રીજા એક ઓપરેશનમાં સચિન જીઆઈડીસી વિસ્તારમાં પોલીસે ગાંજાનો મોટો જથ્થો પકડ્યો છે. બાતમીના આધારે તલંગપુર રોડ પર આવેલ માંગીલાલની ચાલ શિવાંજલિ ખાતેના રૂમ નંબર એકવીસ પર દરોડો પાડવામાં આવ્યો હતો. અહીંથી મૂળ બિહારના રહેવાસી અજયકુમાર બુધુ મંડલને પોલીસે પકડી પાડ્યો. અજયકુમાર પાસેથી સાતસો વીસ ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો, જેની કિંમત રૂપિયા છત્રીસ હજાર આંકવામાં આવી. પોલીસે ગાંજા સહિત અન્ય મુદ્દામાલ મળી કુલ એકતાલીસ હજાર બસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઔદ્યોગિક વિસ્તારોમાં પરપ્રાંતીય મજૂરો મારફતે ડ્રગ્સની હેરાફેરી અને વેચાણના નેટવર્કને તોડવામાં પોલીસને મોટી સફળતા મળી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.